સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ઝાંપા બજાર ખાતે ચાલતી નોનવેજની દુકાનો પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારી દેવાય છે. હજારો લોકોના પરિવાર આ બજારોમાં ચાલતી નોનવેજની દુકાનો પર નિર્ભર હોય તો અચાનક જ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા બંધ કરી દેવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો કારમી મોંઘવારીમાં લોકો પરિવારને બે ટંકનું રોટલો પૂરો ન કરી શકશે તો શું કરશે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ હાઈકોર્ટના આદેશને આગળ ધરી જાહેરમાં ચાલતી નોનવેજની દુકાનો બંધ કરી દુકાનોને સીલ જ મારી દેવામાં આવી રહી છે. જોકે તેની કેટલીક વિપરીત અસર લોકો પર પડી રહી છે તે જાણી શકાતું નથી. સોમવારના રોજ સુરત મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા મહિધરપુરા પોલીસ મથકના બંદોબસ્ત સાથે ઝાંપા બજાર ખાતે ચાલતી નોનવેજની દુકાનોને બંધ કરાવી દીધી હતી, જેને લઈને લોકોના ટોળા ત્યાં ભેગા થયા હતા. તો આરોગ્ય વિભાગ દ્વારા જાહેરમાં નોનવેજ કાપવા પર પ્રતિબંધ હોવાનું બહાનું આગળ ધરાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાઈકોર્ટનો આદેશ બતાવી નોનવેજની દુકાનો કે જે બજારમાં ચાલે છે તે બંધ કરાવવાથી અનેક લોકો એટલે કે હજારો લોકોના પરિવારોને તેની સીધી અસર થનાર હોય, જેથી તાત્કાલિક આ મામલે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિચાર કરવો જોઈએ અને જાહેરમાં નોનવેજ કાપનારાઓને સમજાવી બંધ દુકાનમાં વેપાર કરવા જણાવી શકાય, જેથી આવનાર સમયમાં આવી કારમી મોંઘવારીમાં કોઈ પરિવારે ના છૂટકે અજુગતું કરવાની ફરજ ના પડે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.